સુરતની અલથાણ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે ગાંજાનું વેચાણ કરતા એક આધેડને ઝડપી પાડી ગાંજાનો જથ્થો ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
No Drugs in Surat City અંતર્ગત સુરત પોલીસ કમિશનરની સૂચના અંતર્ગત નશીલા પદાર્થોની હેરાફેરી અને વેચાણકર્તાઓ પર કડક કાર્યવાહી કરવા માટે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી, જે અંતર્ગત અલથાણ પોલીસ અધિકારીઓએ સર્વેલન્સ પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી નશીલા પદાર્થો વેચાણકર્તાઓને શોધી કાઢવા પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે એક આધેડ વયના ઈસમને ગાંજાનું વેચાણ કરતા ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન આધેડે ઓડિશાથી ચોરી છુપી ગાંજો લાવી વેચાણ કરતા હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલ તારીખ 20 ડિસેમ્બર 2025ના રોજ અત્રેના સર્વેલન્સ પીએસઆઈ એનડી પરમારનાઓને એક માહિતી મળેલ કે ભરથાણા ગામની અંદર સત્યસાઈ સ્કૂલની પાસે એક પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે એ પોતાના કબજામાં પાસ પરમિટ વગર જે છે ગાંજો રાખેલ છે ને એનું વેચાણ કરી રહ્યો હોય, જે બાબતે જે છે સરકારી પંચો સાથે જઈને રેડ કરતા ત્યાંથી જે આરોપી જે છે પૂનમ બહેરાનાઓ પાસેથી 460 ગ્રામ જેટલો જે છે ગાંજો મળી આવે, જેથી તેમની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કલમ 8, 20 અને 29 મુજબ જે છે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, કે વ્યક્તિ કેટલા સમયથી આ ધંધો કરતો હતો અને કોને કોને વેચતો હતો?
આ બાબતે ઇન્ટ્રોગેશન કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવેલ છે કે ભાઈ, જે મારા જેને હું ઓળખું છું એવા કસ્ટમરોને હું પોતે જે છે નાની નાની પેકેટ જે છે બનાવીને આપું છું અને આની અગાઉ પણ જે છે આરોપી વિરુદ્ધ અલથાણ પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસનો ગુનો નોંધાયેલ છે. આ ઉપરાંત ડુમસની અંદર પણ એક એનડીપીએસનો ગુનો નોંધાયેલ, જેમાં જે સપ્લાયર તરીકે આ વ્યક્તિનું નામ ખુલેલું.
સાહેબ, ક્યાંથી લાવતો હતો?
હાલ જે છે પોતે એવું જણાવે છે કે પાંડેસરા બ્રિજ નીચેથી એક ઈસમ પાસેથી હું લાવેલો છું, જેનું નામ ઠામ મને ખબર નથી, પણ જો એને મને દેખાડવામાં આવે તો ઓળખી શકું છું. જેથી જે છે એની આગળની રિમાન્ડ લઈને એને શોધવાની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, વિદ્યાર્થીઓને કે ટાર્ગેટ કરતો વેચવા માટે?
હાલ જે છે એવું વિદ્યાર્થીઓને જ આપતો તો એવું કોઈ એને પોતે નિવેદનમાં નથી જણાવ્યું, પણ જ્યારે સિલેક્ટેડ કસ્ટમર હોય કે જે એની પાસે લેવા આવતા હોય એ વ્યક્તિને ખરાઈ કરીને આપતા હોવાનું પોતે જે છે જણાવેલ છે હાલ સુધી.